તો અત્યારે હાલ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરી લઈએ તો ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારો પાથિકા આશ્રમ બસ સ્ટેન્ડ પહોંચ્યા છે. વન મંત્રીને પોતાની માંગણી વ્યક્ત કરવા માટે તેઓ જવાના હતા, પરંતુ તે પહેલા તેમની અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસ દ્વારા તે તમામ લોકોની અટકાયત કરવામાં આવી રહી હોવાનું જોવા મળી રહ્યું છે. પોલીસે તમામની અટકાયત કરી છે. ફોરેસ્ટ બીટ ગાર્ડના ઉમેદવારોની ગાંધીનગરથી અટકાયત કરવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. આંદોલન કરી રહેલા ઉમેદવારોની પોલીસે અટકાયત કરી દીધી છે. ફોરેસ્ટ બીટ ગાર્ડના જે ઉમેદવારો છે તે રજૂઆત કરવા માટે જવાના હતા. બીટ ગાર્ડની ભરતી મામલે ઉમેદવારો આંદોલન પર ઉતર્યા હતા અને છેલ્લા 2.5 વર્ષથી બીટ ગાર્ડની ભરતી ન થતા ઉમેદવારો આંદોલન પર ઉતર્યા છે, પરંતુ તે પહેલા જ તેમની અટકાયત કરી લેવામાં આવી છે.